હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ આદિપુર વ્યાપારી એસોસિએશન દ્વારા નવી યોજાયેલી મહત્વપૂર્ણ બેઠકમાં સર્વસંમતિથી શ્યામજીભાઈ મ્યાત્રાને એસોસિએશનના ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા.
તારીખ ચાર એક બે હજાર છવ્વીસના ગાંધીધામ આદિપુર વ્યાપારી એસોસિએશન દ્વારા યોજાયેલી મહત્વપૂર્ણ બેઠકમાં સર્વસંમતિથી નવી કાર્યકારિણીની રચના કરવામાં આવી. બેઠક દરમિયાન શ્યામજી મ્યાત્રાને એસોસિએશનના ચેરમેન તરીકે અને આદિપુર એકમના પ્રમુખ તરીકે વિક્રમભાઈ ભાટિયાની નિમણૂક કરવામાં આવી. ઉપરાંત વ્યાપારીઓના કાનૂની માર્ગદર્શન અને હિતોના રક્ષણ માટે લીગલ એડવાઇઝર તરીકે એડવોકેટ અનિલભાઈ નાથાણી અને અજમલભાઈ સોલંકીની નિમણૂક કરાઈ. નવી ટીમ વ્યાપારીઓને એકત્રિત રાખવા, તેમના પ્રશ્નોને સંગઠિત રીતે રજૂ કરવા અને સંગઠનને વધુ સક્રિય બનાવવા પ્રતિબદ્ધ હોવાનું જણાવ્યું. બેઠકમાં મોટી સંખ્યામાં વ્યાપારીઓ હાજર રહ્યા હતા.
આગળ મારો પહેલા તો મારું નામ વિક્રમ અશોકભાઈ ભાટિયા છે અને હું ખૂબ ખૂબ આભારી છું, જે ગાંધીધામ વેપારી મંડળે નિયુક્ત કરી, સહયોગ કરી, જોઈન્ટલી જે કર્યો છે આદિપુર સાથે, એના માટે આભારી છું. અને અમારા જેટલા ઝોન પ્રમુખ છે, અમારા ગાંધીધામના પ્ર- પ્રમુખ છે કાલુભાઈ, એ લોકોનો આભારી છું. અમે બધા મળી અને બધા કામ ભેગા રહીને કરશું.
શું શું રણનીતિઓ છે આગળની આપની?
રણનીતિ તો ઘણી બધી છે, જેમ કેબિનોનો પ્રોબ્લેમ છે વેપારીઓને, એ લોકોને પાર્કિંગનો પ્રોબ્લેમ છે, ક્યાં ક્યાં ઇલીગલ કન્સ્ટ્રક્શન છે, એના માટે અમે બધી મહેનત કરશું. અને ખાસ કરીને વેપારીઓને જે છે પ્રોબ્લેમ, એના માટે અમે રાત દી દોડશું ને લડશું.